બોન આપણને ખાવાનું નહીં આપે તો શું કરશું? બોન મન ખાવાનું ન મળે તો હું નહીં જીવી શકું.
એ ભઈલા, એ ભલે હું તમારી મોટી બોન હોય તોય હું તમને માં બની અને હું તમને મોટા કરીશ. એ ભઈલા, સાના રહી જાઓ, હું તોય તમારે ગમે એમ ભીખ માગી અને હું તમને ખવડાવીશ. હાલો હવે આમ. એ ભઈલા, એ સો આમ ઝૂંપડી દેખાય, એ હાલો અહીંયા જાવી, અહીંયા આપણને થોડુંક ખાવાનું આપે ને તો.
ના નહીં.
ગુલાબી સાડી મારી લિપસ્ટિક લાલ લાલ, મિસ પારી મારા ફોટો જસમાં, ગુલાબી સાડીયાની લાલી લાલ લાલ.
એ ગીત નથી ગાવા અને સાની મની ઝૂંપડી બનાય તું.
અરર, એ પણ એક ગીત ગાવ એમાં તમને શું થઈ ગયું? ઝૂંપડી હેમી કરું જ છું.
એ હું વઈ ગયો તો ડીઝલ લેવા.
એ બેન, એ થોડોક રોટલો હોય તો આપો ને, અમે મા બાપ વિના ના સહી.
લે કે છે અમે મા બાપ વિનાના છે. એ અમે આયા વાડીએ ઝૂંપડા હરખા કરી છી, એ તમારા હાટુ ખાવાનું ક્યાંથી લાવવું? આવા નાવા એક તો ગામમાં હોય ન્યાય ભિખારણું આવે માંગવા, અને અહીંયા સીમમાંય પોરો નથી લેતી.
એ બેન, આમ શું કરો છો? બટકુક રોટલો આપો ને, મારી નાની બોન છે ને એને ભૂખ લાગી ની હાલી હોય કે નહીં એકતી, થોડોક રોટલો આપો ને, એને અમે આમ હુરાવીને આયા હઈ.
ઓહો હો, કેસે કે થોડોક રોટલો આપો ને, મારી બોને તાવ આવી ગયો છે. એ મરી જાય ને તો ઓછી મારે શું?
એ સોડિયું બટા, એ હાંજુનો રોટલો થોડોક વધ્યો હે ને ઈ તમને હું દઉં, એ હું લેતો હું.
એ હવે હાંજુના રોટલા વાળા સાના માના આઈને બેહો. આ જાહેરમાં ને બહારમાં બધા ખડ ઉપાડી ઉપાડીને મારે તમને ટીપી ટીપીને રોટલા દેવા પડે છે, અને એમાંય તમે કહો છો આને દઈ દઉં. હવે આ ઠીંડુડિયા ઠીંડુડિયા છે અને આને રોટલા ન હોય.
આટલો રોટલા આપણને.
અરર, જો તો ઝીપડી આવડી કમથી છે ને કે આટલો રોટલો આપો તો સાનો માનો તો સાને નકર પડી જાઓ હો. અને આ છે ને આ પરદા છે ને લોહી પી જાય આપણું. હલામ લેતી ના થાવ બધાય. હાલ તું એમ બોઘણી લઈને વી આવ્યો.
એ જો ને.
અરર,
એ હાલ આપણે અંદર ખાઈ લઈએ હાલ.
હવે આમ હાથ મૂકો ને એવી ભિખારણ નો ભિખારણ જેવી છે ને, હાલ આપણે ખાઈ લઈ. એ તમને ખાવાનું નથી દેવું હવે. વેતી થાર આયા કોઈ દી આવતી નહીં, પાડી દઈશ નકર મારી મારીને.
એ બેરી, એ આ મા બાપ વગરના છોકરાને ખવડાવ્યું તો આપણને પૂન થાય.
ઓહો હો, કે માવતર વગરના છોકરાને ખવડાવી તો પૂન થાય. એ મારે પૂન બૂન નથી કરવું, એ તમે કરો ને તોય બસ. તમને ખવડાવશું ને એ કાફી છે. હાલો આમ સાના માના.
અરે મારે આ મશીન હાંકવાનું હોય, ડીઝલ લેવા ગયો તો.
એ તો જાવ, હમણાં હું રોટલા ઘડીને પછી આવું ખાવાનું લઈ.
તારો તો જીવ જો કૂતરા જેવો છે.
આમ તો જો કાંઈ કામ ધંધો કરવો નથી અને કેસે તારો જીવ તો જો કૂતરા જેવો છે. એ કૂતરા જેવો જ હોય ને ટીપા મારે પડે છે.
હું DUKHIYA NI DEVI માં મેલડી, નોંધારાનો આધાર, આ કળિયુગમાં જાગતી જોગણી. જે કોઈ ભક્તો મારા તન મનથી મારા પારે આવીને માથું નમાવશે ને એને હું ક્યારે હોશિયારા નહીં રહેવા દઉં. અને મારા નાનકડા બાળકો જે કોઈ ભૂખ્યા આવીને મારા પારે બેસશે ને હું મેલડી મારા હાથેથી જમાડીશ. હું વચન આપું છું મારા ભક્તો.
બાપા ઘરવાળાને કેનું આવવાનું કહું, હજે નો આયા. શું કરવું મારે? આ મશીન ચાલુ કરું. હાય હાય, આ છોકરો કોનું આયા હે? હા, અમાર ગામનો હોય એવું જ લાગતું ને. એ સોડી, એ તું આયા હું કરેસ? કોની હો? હાય હાય, આ મૂંગી તો નહીં હોય ને? આયા પણ આ કોનો છોકરો? હલે, આમ ઊભી થાને જવાબ ના દેતી. આયા કોક મારું નામ દીશે. આ છોકરો કોનું સોરીને લાવી હો તું? એ તો ક્યાંથી ના આવેસ? રો રાટલામાં. એ તને કહું મારા બાપ, તું અહીંથી જા. કોણ હશે? એ હાંભળતી નથી તો બેરી હો. એ માં, માર ઘરવાળા આવશે તો મને કહેશે, હાય હાય, આવરું મારું નામ દીશે તો. એ સોરી, તું અહીંથી વઈ જા, નકર એક પાણો ઠોકું હું.
એ આ મારી બોન છે, મારો માં. એ અમને ભૂખ લાગી છે, થોડોક રોટલો હોય તો આપો ને, મારા મા બાપ નથી.
હાય હાય, આ કોણ હશે? એ તમે સાથી આવો હો?
એ અમે આમથી આયા હે.
એ સોડિયું, એ ગામમાં માગવા જવાય, એ અહીંયા નો માગવા આવાય. એ મારું તો કાળજું ફફડી ગયું.
અમને કોઈ ગામમાં નથી દેતું ખાવાનું.
એ પણ તો હું શું કરું, તમને ખાવાનું ન દેતો. એ અહીંયા મારે વાડીએ દાળિયા નાખવા નીંદવા તોય મારા પાસે પૈસા નથી. હું મારું કરું કે તમારું કરો? એ જો આમ હામું ગામ દેખાય, એ અહીંયા માગવા વઈ જાવ સાવ.
હોય તો જો ને,
અરે બાપા, તો હાવ જીધી છે. આ ડૂટાય ન ખરા ને તમારા મા બાપ છે કે છે જ નહીં?
મારા મા બાપ જ નથી.
એ નો હોય તો હું શું કરું? એ મને ઘણો જીવ બરે છે, પણ આ બધાને થોડીક હું ખાવા દઉં. એ હાલો, આમ વેતા થાવ, હાલો આમ ઉપડો, હાલો.
એ હાલો બોનું, એ આ તો નહીં દે આપણને ખાવાનું, આપણે ગામમાં જ આવી.
હાય હાય, આમ તો જો હારું કર્યા અહીંથી વઈ જા, નકર માર ઘરવાળો આવે તો મારું કેવું નામ દે. આ છોકરું તારું દેશે કે છે? હાશ ભગવાન, લાય હું ખાય કા વઈ જાઉં. આ નો રેવાય બાપા. આ તો કેવા છોકરા બાપ કેટલા બધા છે.
હાશ, થાકી રહ્યા. એ બોન, એ તમે અહીં બેહો, હું કઈ ખાવાનું હોય તો ગોતું.
અરે મારા નાનકડા બાળકો, તમને ભૂખ લાગી છે ને? હું તમને જમાડીશ.
એ આ તો આ કોણ બોલ્યું? તમે કોણ છો?
અરે મારી ઢીંગલીઓ, તમને ભૂખ લાગી છે ને? હું તમને જમાડું.
અમને ખાવું છે, અમને બહુ ભૂખ લાગી છે.
અરે મારા બાળકો, તમારે શું ખાવું છે? આજે તમારે જે ખાવું હોય છે ને એ હું તમને ખવડાવીશ.
સેવ મમરા, સેવ મમરા. યે! તમને ખબર છે, અમારું આ દુનિયામાં કોઈ નથી, અમને કોઈ બટકું રોટલો નથી દેતું.
અરે મારી ઢીંગલી, કોને કીધું કે આ દુનિયામાં તમારું કોઈ નથી? આજથી આ મંદિર જ તમારું ઘર અને હું મેલડી તમારી માં.
યે!
અરે મારી ઢીંગલી, હું મેલડી તમને રોજાન જમાડવા અને તમારી સાથે રમવા આવીશ.
આ એ ભઈલા, એ બોન, એ મેં તમને કીધું તું ને કે હું તમને ભૂખા તરસા નહીં રહેવા દઉં. હવે તો આ મંદિર આપણું ઘર.
એ ટપુ દાદા, એ આ કેટલી શીકણી હે, એક કલાક થી પાણી ભરવા જઈ હે, હજી પાણી ભરી નો આવી એટલે કિસે થોડુંક લઈ લે. આયુ ને આયુ દાડિયા લાવે આપડા ઓલે આવે તાત કિસ કલાકે ને કલાકે કિસ લાવો પાણી.
મેં તને ના જ પાડી હતી, આવીને ઓલે અવાય જ નહીં, ધોયડી આવી તે.
અરે અરે, આમ તો જો હજી પાણી ભરીને નો આવી, એ તું ડેગડું નાખીને આવી છે, આવી નાખીને.
અલી મુય દયા, આમ તો જો હું ડેગડી ભરીને આવતી હતી ત્યાં તો એક નાની એવી ટીંડુડી એવી સોડી માર ખેતરમાં ઓલા શેઢે બેઠી હતી. હું તો જોઈને બીવી જઈ. મારા ઘરવાળાની તને ખબર હે ને?
એ હા મારી માં, એ હારું કર્યા, એ નકર તારો ઘરવાળો તો કેટલો વેમીલો છે, કેટલા તારા માથે વેમ કરે છે.
એ મુય પછી તો આમ જો વાત તો મારી સાંભળ, એ નાના નાના કેટલાય છોકરા આયા અને મને કે ખાવાનું આપો. બાપ માન મેં તો છોકરા કાઢ્યા.
એ હારું કર્યા ભગવાડી મૂક્યા, નકર તારો ઘરવાળો તો એમ કે આટલા બધા છોકરા કોના છે.
એ મુય તમે કાંઈ કાંઈ નીંદવા માંડો, એ મને બીક લાગી હે પાસા નો આવે થારું.
એ હવે આયા નો આવે, કામ કર હવે, પાણી લઈને નો આવીને શું કરું ટપુ દાદા આનું?
એ તમે નીંદો, એ ટપુ દાદા બકબક જ કરતા હોય, સન્માને નીંદો ને લાવું હું પાણી.
પણ પાણીને તરસ કેવી લાગી છે, પાણી ન લાવી, આ જવો તડકો છે.
એ કઈ તમે મફત ના આયા આયા નીંદવા, મારે કેટલી બળતરા હે.
હા, મફત એ દે તો સારું દાડી તડકાની એમ કઈ કઈ.
એ હું ભરી આવું છું પાણી, ડક ડક કરો માં.
હા, જતા એક ગયા ગા કેવી.
અને પાછી ખાયો ને ઘા આવજે, નક એક કલાક કરજે અહીંયા ને અહીંયા.
પણ તારે તો લઈને અવાય ને, તું તરસા મારી સા તડકો એક તો કેવો છે.